નમસ્કાર મિત્રો, વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મેસી બોતેર પચાસ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે મેસી બોતેર પચાસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ભરતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે જોઈ શકો છો ટાયરની કન્ડિશન, બેટરી સારી, સીટ છત્રી સારી, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. વિડીયોમાં તમે જોઈ શકો છો મેસી બોતેર પચાસ ભરતભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર અઢાર, ટ્રેક્ટરની કિંમત ચાર લાખ નવ્વાણું હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો ધ્રાફા રોડ, ગાયત્રી મંદિરની સામે જામજોધપુરમાં જોવા મળશે. જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર, ધ્રાફા રોડ, ગાયત્રી મંદિરની સામે. વધુ માહિતી માટે તમે ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર જાહેરાત આપી વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને તમે પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને પણ મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.